કાળયુગ હામે માવડી કીધો, કાળયુગ હામે માવડી કીધો, સિંહ સોમો કાર બેઠી આખા જગને ખાલી, ભોજા તું ને બેલિયા વાલી, ઉગમણા ઓરડા વાલી, ભોજા તું ને. હા હા, એક બે વાતો છેલ્લે આપને કરી દઉં. સાહેબ, કરોડો રૂપિયા સરકાર સિંહની પાછળ ખર્ચે છે, આપને ખબર છે? 1 રૂપિયો, 2 રૂપિયા, 1000, 2000, લાખ, 2 લાખ નહીં, કરોડો રૂપિયા સરકાર સિંહની પાછળ નાખે છે. શું કામ? એમાંથી કાંઈ આવક નથી કે એની ચામડી કે એના નોર વેચીને સરકારને પૈસા મળી ગયા. કરોડો રૂપિયા સરકાર સિંહની પાછળ ખર્ચે છે, એનું કારણ એક જ છે, રાષ્ટ્રના એવોર્ડ મળ્યા છે, પણ કારણ કે સાહેબ જેની હાલની કિંમત છે. સાહેબ, ગરાસિયાનો ગરાહ લૂંટાઈ જાય ને તો કોઈ દી હાલમાં ફેર ન પડે. આ ઘડીકમાં હાલ બદલાવીને પદડુક પદડુક કરી નાખી, રાકાના કોઈ દી રામજી મંદિર ન બંધાય. પણ સાહેબ, એ ઓખા બારાડીનો બારવટીયો મૂળું અને જોધો અને અમરેલીની કચારીમાં હાજર કરીને કીધું તું કે આ મૂળું માણેક, આ જોધા માણેક, એકવાર સલામ કરી દે તો તારા ગુના માફ કરી દઉં. તેથી અમરેલીની કચારીમાં મૂછની માથે તાવ દઈને કીધું તું કે એક મૂળું મૂછે અને બીજો તરવારે તવા. આ ગોરા અમલદાર અંગ્રેજ, આ મૂળુનો એક હાથ છે મૂછની માથે અને બીજો તરવારની મૂઠની માથે છે. હતું જો ત્રીજો હાથ તો નર અંગ્રેજને નમત નહીં. તમને માય કાંગલાને કોઈ દી જોધો માણેક સલામ ન કરે. સાહેબ, આના ગીતો કીધા છે. શું કીધું? આના છંદો કીધા છે. અને ઘણા એ પછી અશોક છે, હું તો કાયમ કહું છું, કદાચ લાખો રૂપિયા અમને આપીને કે ને કે અમારું બોલો, ઇતિહાસ હોય તો જ બોલવાનું છે, બાકી બોલવાની તૈયારી છે જ નહીં ભાઈ. આ પૈસા ફેંકી જો દુનિયામાં બધું મળતું હોત ને, ઇમામુદ્દીન રૂસવાએ કીધું તું દોલતનું અભિમાન કરે ને કેજો કે રૂસવાથી મુલાકાત કરે. અને સાહેબ, આ વર્ણવા પીરનું સાનિધ્ય, આ રાજપૂત ઉપર કેટલો વિશ્વાસ છે, આ લાખો રૂપિયાની ગોર થાય છે. શું કામ? કે લોહી દેવામાં જેને વાર નથી લાગી અને પૈસામાં વાર ન હોય, કોઈ દી વિચારવાનું ન હોય. પણ પરમારનું આ ફળિયું છે એટલે મને એક વાત યાદ આવે છે ભાઈ. પડ્યા સભાડો 500 અન સોઢા વેહું હાથ, તેથી એક તેતરના કારણે તે તો હળ રાખી હકિયા. શક્તિભાઈ, મૂળીના પાદરમાં કોક દી આંટો મારો, એક તેતર હાટું થઈને સોઢા પરમારુએ પોતાના લોહી રેડી દીધા. અને અશોકસિંહ ઝાલા, એ તો મને ખબર છે મૂળી પોખાણા છે ભાઈ. આ થોડીક વાર આમ શાંતિ રાખો, એકાદી વાતનું મંડાણ માંડું આવી હું ભાઈ.
એ મોહબ્બત તેરે અંજામ પે. સાહેબ, મૂળીના પાદરમાં એક દી પઠાણનું કુટુંબ. સાહેબ, કોઈ એમ કહેતા હોય કે રાજપૂતોએ શું કર્યું, તો ઇતિહાસ સાથેની વાત આપને કરું છું. એક પઠાણની દીકરી, સિંધમાં રહેવા વાળો, સિંધમાં રહેવા વાળો મુસલમાનનો દીકરો, અને એની હારે નિકાહ પઢવાની વાત કરી, બળજબરીથી નિકાહ પઢવાની વાત કરી. એટલે નક્કી કરી લીધું, આબરૂ કોને વાલી ન હોય, નક્કી કરી લીધું કે જીભ કરડી અને મરી જવું છે, બાકી અમારે બળજબરીથી નિકાહ નથી પઢવી. અને પઠાણનું કુટુંબ છે, પોતાની દીકરીને લઈને હાલતા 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 સિંધમાંથી નીકળી ગયું. ભાઈ, જાવું ક્યાં? તેથી ભારત પાકિસ્તાનના ભાગલા પડેલા ને આખો પ્રદેશ એક. અને આજનું જે મૂળી, એ મૂળીના પાદરની માલકોર આવીને પડાવ નાખ્યો ભાઈ હો. અને લખધીરજી પરમાર નામનો મર્દ ગરાસિયો અને મોઈ દાંડિયાની રમત રમે. વાત તો બહુ મોટી છે, ટૂંકમાં ખાલી વાતની યાદી કરું છું. પરમારનું ફળિયું છે એટલે. અને એમાં ઈ પઠાણના કુટુંબને રોતા આહુડે જોયું રાજપૂતે. મોઈ દાંડિયા રમતો રમતો ઈ મર્દ રાજપૂત પૂછે છે કે ભાઈ, આંખમાંથી આહુડા શેના છે? અમારી આબરૂ જોખમમાં છે હો. સાહેબ, હું કાયમ બોલું છું, આ હાથ કપાઈ જાય તો માણસ જીવી જાય, આ પગ કપાઈ જાય તો માણસ જીવી જાય, પણ એક નાકની કિંમત આખા શરીરમાં બહુ જાજી છે હો. અને આ દુનિયાનો કોઈ એવો મર્દ માણસ કોઈ એવો ન હોય કે જેના નાક માથે આંગળી મૂકે એટલે ધોળા દીએ વેતરી નખાય, પછી બીજી વાત ન હોય એમાં. આબરૂથી જીવતર વાલું હોય નહીં. અને ઈ જ પઠાણને રોતા આહુડે જોયું અને પરમારનો દીકરો મૂળીના પાદરમાં પૂછે છે કે ભાઈ, શું કામ આહુડા આંખમાંથી પડે છે? કે અમારી દીકરીની હારે બળજબરીથી નિકાહ પઢવાની સિંધનો રાજા વાત કરે છે અને અમે અમારી આબરૂને લઈને નીકળી ગયા છીએ. હવે કોક રાજપૂત મળી જાય તો ભલે, બાકી હેમાળે જઈને હાડ ગાળી નાખવું છે, બાકી આ દુનિયામાં જીવતર હવે અમારે નથી જીવવું. તેથી નવડ મૂછો મૂળીના પાદરમાં એક લખધીરજી પરમારનો દીકરો મૂછની માથે હાથ મૂકીને એટલું કીધું, ભાઈ, તમે ભલે મુસલમાન હોય, ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ તું ઇન્સાન બનેગા. તમે ભલે મુસલમાન હોય, પણ હું રાજપૂતનો દીકરો છું. મૂળીના પાદરમાં કોના બાપની ત્રેવડ છે ખામો મીટ માંડી શકે? તમે તમારે આવી જાઓ મૂળીના પાદરમાં, અમે તમને આશરો દેવા તૈયાર છીએ. સાહેબ, એક પઠાણના કુટુંબને આશરો દેવા માટે થઈ અને મૂળીના પાદરમાં મોટો જંગ ખેલાણો. એમાં લખધીરજી પરમાર અને રાજપૂતાણી જોમબાઈમાં આજે કોક આવો તો એની ખાંભીઓ હજી ઊભી છે. અશોકસિંહ, આ રાજપૂતાણીઓ કહેવાય.
રણ તાત મરે સુત ભ્રાત મરે નિજ નાથ મરે નવ રોવતી થી, સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર લઈ રણ ઝૂઝતી થી. આ વાત એટલા માટે કરું છું સાહેબ, પખા બે ઉજળા હોય જો પરાક્રમી. એક તો ઝાલા પરિવાર છે અને એમાંય પાછા અમારા શક્તિભાઈની હાજરી છે, મૂળીના ભાણુભા છે, પરમારના ભાણેજ છે. સાહેબ, પખા બે ઉજળા હોય જો પરાક્રમી, પટાળા નવ હથા જોધ પાકે. આવી મર્દાનગી જેમાં હોય ને ઈ જમીન આભના કડા ભેળા કરી શકે સાહેબ. રાકાથી કોઈ દી રામ નો ભજાય અને માઈકાંગલાના કોઈ દી રામજી મંદિર નથી બન્યા ભાઈ. એટલા માટે આ કડી કે છે, રણ તાત મારે સુત ભ્રાત મારે નિજનાથ મારે નવ રોવતી થી, સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર લઈ રણ જૂઝતી થી, તલવાર લઈ રણ જૂઝતી થી. રણતાત મરે સુત ભ્રાત મરે નિજનાથ મરે નભ રોવતી થી, સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર લઈ રણ જૂઝતી થી, તલવાર લઈ રણ જૂઝતી થી. રણતાત મરે સુત ભ્રાત મરે જીનનાથ મરે નભ રોવતી થી. वो तो हिंद की राजपूतानिया थी, સોઈ હિંદ કી રાજપૂતાનિયા થી, સોઈ હિંદ કી રાજપૂતાનિયા થી. હા ભાઈ, હા ભાઈ, હા. અને આયા આમ તો મને શરૂઆતથી બે ચાર વાર ફરમાઈશ આવી ગઈ, પેલા બે કડી ઈ લઈ લો. થોડુંક ભાઈ તમે આ બાજુ રહો તો બેકિંગ આવે ભાઈ, થોડી વાર એમ, બાકી હવે પછી ભગવતીની મને બે ત્રણ વાર ફરમાઈશ આવી ગઈ છે. ભગવતી નાગબાઈની એક બે કડીઓ આપણે લઈ લઈ કે મારા શિરે સે લોબડીને ચારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ શું, તો ગઢ જુનાળાની નાગબાઈ શું. હા ભાઈ, હા ભાઈ, હા. હા ભાઈ, હા. એ હારે વાવોલિયા હલી આવું, મઢડા મુકામમાં જાતી આવું. હા, એ હારે વાવોલિયા હલી આવું, મઢડા ગામ હું જાતી આવું, મઢડા ગામ હું જાતી આવું, મારી આયુહન બાઈને લેતી આવું, મઢડા ગામું જાતી આવું, મારી આઈ હોનબાઈને મળતી આવું. મારા શિરે લો બળીને, શિરે લો બળીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું, હું તો ગઢ જુનાણાની નાગબાઈ શું. આ ચારણ, આ ચારણ આયા મારા પરમ સ્નેહી મિત્ર રાપરથી આવ્યા છે ભાઈ. અને પાછો આનંદની એ વાત છે, એને પાછો બધો મારો શોખ છે એમ ભાઈ. હા, એ કે મારે આ દેવાયતભાઈ કઈ કરવું છે ભાઈ. હા, એ હા રે બોલિયા હાલી આવું, ભીમરાણા ગામ હું જાતી આવું. એ હા રે બોલિયા હાલી આવું, ભીમરાણા ગામ હું જાતી આવું, ભીમરાણા ગામ હું જાતી આવું, મારી આઈ મોગલ ને મળતી આવું. મારા શિરે લો બળીને, મારા શિરે લો બળીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ નાગબાઈ. હા ભાઈ, હા, જય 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 રાજભાઈ, જય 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 રાજભાઈ. એને મને માયા લગાડી રે. એ હારે બાવલિયા હલી આવું, ચરાડવા ગામ હું જાતી આવું. એ હારે બાવલિયા હલી આવું, ચરાડવા ગામ હું જાતી આવું, ચરાડવા ગામ હું જાતી આવું, મારી આઈ રાજલ ને લેતી આવું. મારા શિરે લો બળીને, શિરે લો બળીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું, હું તો ગઢ જુનાણાની નાગબાઈ શું.
હાલી આવું, હાલી આવું, હાલી આવું, હા. હાલી આવું ભીમરાણા ગામ હું જાતી આવું, હું તો વાલોવડ ગામમાં જાતી આવું, વાલોવડ ગામ હું જાતી આવું, મારી આઈ જેતબાઈને મળતી આવું, મારા શિરે સેલો વળીને, શિરે સેલો વળીને ચારણ શું ગઢ જુનાણાની નાગબાઈ શું, હું તો ગઢ જુનાણાની નાગબાઈ, નાગબાઈ. પણ આજ આનંદનો અવસર છે. મને આમ એમ થાય છે ઘણી વાતો કરું, પણ આપના તરફથી ઘોળો જ એટલો બધો આવે છે, એટલે ગાવાનું મન થયા કરે છે. એટલે મારું આમ મન આમ મેઘાણી અમારો ઝવેરચંદ વાણીઓ લખે છે. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ. ઘનઘોર જરે જહુવર મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ મારું મન મોરલો બનીને થનગાટ કરે, મારું મન મોરલો બનીને થનગાટ કરે. હા ભાઈ, હા ભાઈ, હા. હા ભાઈ, હા, હા ડાયરો, હા. ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ કરે, ગુમરી ગુમરી ગરજાટ કરે. નવધાન ભરી સારી સીમ ઝૂલે નદિયું નવ જોબન ભાન ભૂલે નદિયું નવ જોબન ભાન ભૂલે. ગર ગરાર ગરાર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ કરે, ગુમરી ગુમરી ગરજાટ કરે. આ આખું બંગાળનું ગીત છે, મેઘાણીએ એનો અનુવાદ કર્યો. ચોટીલાનો વાણિયો. આ તમે જુઓ, શિવાજી ઠેઠ મહારાષ્ટ્રમાં જન્મ્યા અને એની કિંમત આપણી ગુજરાતે કરી. પણ મને હમણાં ભાઈ બે ત્રણ વાર આમ ફોટો દેખાડ્યો ભગતસિંહનો. આ દેશને જરૂર હતી તેથી ભગતસિંહે માથું આપ્યું છે ભાઈ હો. અને હજી હું જાહેરમાં કહું છું, તમે હજી સાબરમતીમાં જાઓ, આ સાબરમતી આશ્રમમાં જાઓ ને એટલે ગાંધીજી જે દોરીએ બકરી બાંધતા હતા એ દોરી હજી હાચવીને બેઠા છે. પણ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ કે મંગલ પાંડેને ફાંસી મળીને એ દોરીના વાવડ નથી લાગ્યા ભાઈ. આ દેશની કરુણતા તો તમે જુઓ. પણ મારે વાત આપને આગળ ઉપર કરવી છે એ પહેલા ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ કરે. નવ ધાન ભરી સારી સીમ ઝૂલે નદિયું નવ જોબન ભાન ભૂલે, નદિયું નવ જોબન ભાન ભૂલે. મગરા મગરા મલકાઈને મેડા. આયા બાબુભાઈ બેઠા છે એટલે કહું, બાબુભાઈ મેઘાણી અમારા પરગણાના હતા, અમારું પંચાળ પરગણું ચોટીલા. આ રાજકોટથી તમે આગળ ચોટીલા આવો, થોડીક વાત મારે એકાદ બે મિનિટની કરવી છે. એટલે અમારું આખું પંચાળ પરગણું, અશોકસિંહ અમારું મૂળી પંચાળમાં આવે અને અમારા પંચાળમાં જન્મેલો મેઘાણી ચોટીલાનો વાણિયો અને બગસરામાં પોતે અભ્યાસ કરેલો. અને સાહેબ હવે મેઘાણી જેવો વાણિયો ક્યારે થાય એની વાત મારે એક મિનિટની આપને કરવી છે. મેઘાણીના બાપુ અને એના બાપુ ઈ બગસરામાં ભાયાણી અને ધાનાણી બે પાર્ટી હતી. આમ બે હામ હામી વેર હાલે, ભડાકાનો વ્યવહાર હામ હામો. અને પોતે મેઘાણીના ગ્રાન્ડફાધર ઈ ભાયાણીના કામદાર હતા, એટલે એને લખવાનો હિસાબ કિતાબ રાખતા. અને એમાં ધાનાણીની બજારમાંથી વાણિયો સડાપ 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 સડપ કરતો વાણિયો નીકળ્યો. હોનાનો વેઢ છે ને, હોનાની વીંટી, ઈ ધાનાણીની બજારમાં હોનાની વેઢ હોનાની વીંટી પડી ગઈ. એટલે કોકે કીધું કે એ શેઠ, કે તમારી હોનાની વેઢ પડી ગયો. અને તેદી વાણિયો પાછું વળીને એટલું બોલ્યો તો ધાનાણીની ધૂળમાં કોઈ દી હાથ ન નાખું. સાહેબ ઈ પાણી હોય ને ન્યા મેઘાણી જેવા દીકરાનો જન્મ થાય. પાણીપુરીની રેકડી આખી જિંદગી ઓર્ડર દીધા હોય ને ઈ કોઈ દી શિવાજીની રાણાની આશા ન રાખતા ભાઈ. એટલા માટે કીધું મગરા મગરા મલકાઈને મેડા મગરા મગરા મલકાઈને મેંઢક ને હસુ ને હસુ બાત કરે. ગુમરી ગુમરી. આ આખું ગીત આજથી દસક વર્ષ પહેલા, આમ તો દસક વર્ષ થઈ ગયા, આખું મેં ગીત કંઠસ્થ કરેલું, પણ પછી સમય સંજોગો બધા આખો વિષય મારો આમ સાહિત્ય તરફ હાલ્યો ગયો અને મને એવું જ સંશોધન કરવાનું મન થયું કે આપણે પાળિયાની વાતો કરવી છે, બસ બીજી કાંઈ નથી કરવી ભાઈ. કારણ કે આ દુનિયામાં બે પ્રોગ્રામ કદાચ ઓછા મળે તો ભલે ઓછા કરી લેવા છે, પણ મુજરા ગાવાવાળાના અને સનેડાવાળાના પ્રોગ્રામ આપણે નથી કરવા ભાઈ. આવા પાળિયાની સામે બેહીને કદાચ અમે બોલશું ને તો આ પાળિયા રાજી થવાની છે, ચેતના અમારી હારે હાલવાની છે ભાઈ. જેને માથા દીધા છે એને ન્યાય તો આપો, જેને દુનિયા માટે કર્યું છે એને ન્યાય તો આપો, એને તો સલામ કરો સાહેબ. આજ બિયર બારમાં બેઠા બેઠા મુજરા રમવાવાળી, તમને મારે શું વધારે વાત કરવી, એની ઉપર પૈસા ઉડાડે છે સાહેબ. આયા કરોડપતિના દીકરા બેઠા છે, આ તમારા સંસ્કાર, તમારા લોહીના ગુણ તમને આ સુધી ખેંચીને લાવ્યું છે. અઢારે વર્ણ માટે હું બોલું છું, રાજપૂતો એક માટે નહીં, આ બધા ઊભા છે અઢારે વર્ણ. એ બધાને કહું છું કે તમારા લોહી છે ને, તમારા લોહીના ગુણ તમને આ સુધી લાવ્યું છે સાહેબ. આ સંસ્કાર છે ને, આને જાળવવાની મહેનત કરજો, બીજું વધારે એવું કાંઈ નથી આપને બોલતો. સંસ્કારને જાળવવાની મહેનત કરજો. ત્યારે છેલ્લે આ સાંડ ઘુમિયા લુમિયા મારું માદાળ મેવાન ચવળિયા મોહલાર મહેલિયા લાડા હેલિયા નીર સને નજલે નળિયા ઇન્દ્ર ગાજી જંગાજ કરે દર ઉપર યમન યારું ભરિયા અજમાલ નથ તણ કુંવર હાલણ કોઈ તણી રથ હા ભરિયા મન હોય તણી રથ હા ભરિયા મન હોય તણી રથ હા ભરિયા. મોર બની ચનગાટ કરે મન, મોર બની ચનગાટ કરે, મોર બની ચનગાટ કરે મન, મોર બની ચનગાટ કરે. આયા ફરમાઈશું એટલી બધી આવે છે ભાઈ, આખી રાત પ્રોગ્રામ બાબુભાઈ આ કર્યા રાખીને. આ પૂર્વ ધારાસભ્ય છે, હવે ઘણા MLA, member of legislative assembly. અરે બીજી વાત એ આપને ટૂંકમાં કરી દો, કારણ કે કલાકાર ઘણા છે, બધાને ન્યાય મળવો પડે. પછી આયા નદી કાંઠામાં જ રૂડી લાગે ભાઈ, એટલે આ બેનની હાજરી છે, પછી ભાઈ છે, આપણે બધાને સાંભળ, બાબુભાઈ છે, આ વાગડનો મોરલો છે ભાઈ હો. એટલે આ છેલ્લે આ મરદની ખાંભી આવ્યો છું, એને આપણે સાંભળવા છે. છેલ્લી મારે એક કડી આપની આગળ રજૂ કરવી છે. આ મરદનું ફળિયું છે, ત્યારે થોડીક શાંતિ આમ રાખજો, એટલે હું સમજુ છું આપની સિચ્યુએશન. પણ મૂળીના પાદરની આપને વાત કરતો હતો સાહેબ, પરમારે આમ કહેવાળી ઝાલીને જેને સિંહના દાન કર્યા હોય, આ દુનિયામાં અશ્વના દાન કર્યા, કોઈએ હાથીના દાન કર્યા, એમ નવાઈ ન હોય. અશ્વના દાન કરી દીધા, હાથીના દાન કરી દીધા, હોના મોરના દાન કરી દીધા, પણ એક ચાડીખોર ચારણ જેદી મૂળીના પાદરમાં આવીને કીધું ને, અશ્વ દેતા કોઈ અધિપતિ અન દેગજ કોઈ દાતાર, પણ હાવજ દેમું હાંભવલ પારકરા પરમાર. હે પરમાર, તારે જો મને દાન દેવું હોય ને તો જીવતા હાવજનું આપ, બાકી મારે તારું દાન નથી જોતું. ચડામણી કરેલી. આખી વાત તો બહુ મોટી છે. પ્રતિજ્ઞા હતી, ધ્રોલ ઠાકોર સાહેબ હતા, હળવદ ઠાકોર સાહેબ હતા, પ્રતિજ્ઞા તૂટી ગઈ. પણ મૂળીનો ગરાસિયો પ્રતિજ્ઞા લઈને બેઠો તો આ ખોળિયામાં પ્રાણ રે ત્યાં સુધી પરમારની મોઢામાંથી નીકળેલું વેણ કોઈ દી મિથ્યા ન થાય. અને સાહેબ, એને એમ કીધું તું ચારણને, જીવતો હાવજ જોતો છે ને કે હા, કે હું પરમારનો દીકરો છું, કાલ હવારમાં હુરજનારાયણ કોરું કાઢે અને માંડવના ડુંગરની માલકોરથી કાન જાલીને તને હાવજ આપી દઉં, ચારણ હાવજ ન આપું તો હું સાચોજી પરમાર ખોળિયામાં પ્રાણ નહીં રાખવા મારી પ્રતિજ્ઞા છે ભાઈ. સાહેબ, હવાર પડ્યું અને પારખું હોનાનું જ લેવાય સાહેબ, કથીરના પારખા ન હોય કોઈ દી. ઘણના ઘા તો સહન કરે ને ઈ મરદ માટી થઈને દુનિયાને દેખાડી શકે. પછી ન બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા ને, ઈ રાંકા હું હસવાના હતા ભાઈ. હવે પ્રેમ તો લેલા ને મજનુએ કર્યો, પ્રેમ તો શેણી ને વિજાણંદે કર્યો છે ભાઈ. હમણાં કોઈ વોટ્સએપ ઉપર એક લખેલી, એક વાત લખેલી, અશોકસિંહ, મને યાદ આવી. એ કે મુમતાજની.